જૂનાગઢના માંગરોળ તાલુકાના સકારણા ગામેથી પીખોર જતો રસ્તો બિસ્માર હાલતમાં છે. અનેક વખત મામલતદારથી લઈ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં તંત્રે કોઈ કાર્યવાહી નથી કરી. રસ્તાની ખરાબ હાલતના કારણે નાના બાળકોને શાળાએ જવામાં તેમજ ગ્રામજનોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. લોકોની માંગણી છે કે આ રસ્તો આરસીસી બનાવી દેવાય તો વાડી વિસ્તારમાં રહેનાર લોકોને રાહત મળી શકે.
જોડતો આ રસ્તો છે. અહીં બે તાલુકાના માણસો અવર જવર કરે અને આ લોકોએ રોડ હજી બન્યો એના બે મહિના થયા. બે મહિનાની અંદર આ લોકોએ આ પાઇપ બંધ કરી દીધા. ખુલ્લા હતા તે કે પુલિયું પહેલાં થાય, ચાલુ ન કર્યું ને જે ચાલુ હતું એ બંધ કર્યું તોડીને. તો આ અટાણે હાવ ટોસડું, ટૂંકમાં કોઈ પણ આવે તો જે પાણી ભરેલું હોય તો તો કોઈને ખબર જ નથી પડતી કે ક્યાં આમાં શું કરવાનું છે.
આ માંગરોળથી માળિયા હાઈવે લગનનો ફોર લાઇનનો જે રસ્તો છે, સકરાણાથી જુથડ, જુથડથી માળિયા જવાનો, જ્યાં હજારો લોકો માણસો માંગરોળથી માળિયા ટ્રાવેલિંગ કરે છે. અને આ લોકો જે આ રોડ બન્યો એમાં પારી પણ બનાવવાની હતી, જે બનીને અને હતી પણ તોડીને વહી ગયા છે અને કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. આમાં કોઈ પડશે આખડશે તો એનો હકદાર આખા વહીવટી તંત્ર રહે. અને આ જો વહેલી તકે નહીં કરવામાં આવે તો અમે આગળ રજૂઆત કરશું.